નથી, કામ કરવાનું છે સાહેબ, તમને કામ કરવાનું છે, લોકોના કામ કરવાના છે, પ્રજાના સાહેબ.
કામ જ નથી.
શું કામ કરો છો માંડવીના? આ કામ નથી સાહેબ? સાહેબ, ઓક્સવુડમાં આટલા 300 કનેક્શન સાહેબ, ભાગો શું કામ છો સાહેબ?
કનેક્શન કોઈ વાત
સાહેબ, હું વિડીયો ચાલુ કર્યો છું, તમે શું કામ જાઓ છો?
તપાસ થશે.
300 કનેક્શન સાહેબ, હું ઉભા સાહેબ, તમે શું કામ, તમે અહીંયા બેસો તો ખરા સાહેબ.
એટલે એની કોઈ ખોટી મારે બીજું કામ છે ને.
કે હાલો, હું તમારા સાથે હાલો છું, ક્યાં કામ જાઓ છો તમે? તમે શું કામ ભાગો છો સાહેબ? તો તમે શું કામ ભાગો છો? તમારે સાહેબ 12 વાગ્યા છે, તમે જાઓ શું કામ છો સાહેબ? પ્રશ્ન છે સાહેબ, પ્રજાના પ્રશ્ન છે સાહેબ.
24 કલાક રજૂઆત.
તો તમે સોલ્યુશન લાવો ને, સોલ્યુશન લાવો ને સાહેબ, સોલ્યુશન લાવો ને સાહેબ. તમે શું કામ તમારી ચેમ્બર મૂકીને ભાગો સાહેબ? સાહેબ, તમે ચેમ્બર શું કામ મૂકીને ભાગો છો?
પૂરી શાંતિથી વાત સાંભળી, તમને તમામ જવાબ આપ્યા, હવે તમે તો
ક્યાં ક્યાં જવાબ આપે સાહેબ? સાહેબ, ક્યાં જવાબ આપે સાહેબ? હોર્ડિંગ્સના બેનર સાહેબ લાગેલા છે માંડવી નગરપાલિકામાં સાહેબ.
વાત જ નહીં કરવાની.
સાહેબ, હોર્ડિંગ્સના બેનર લાગેલા છે, એ ક્યાં નગરપાલિકામાં રૂપિયાની આવક થઈ છે તમે સાહેબ?
લેખિત રજૂઆત કરવાની.
અરે સાહેબ, કરી છે, લેખિતમાં જવાબ આવી ગયો સાહેબ. હાલો સાહેબ, પ્રમુખ છે ચેમ્બરમાં સાહેબ, તમે જશો, હું તમારે પાછળ આવીશ. જે વસ્તુ છે, તમે શું કામ ભાગો છો સાહેબ? તમારે ચેમ્બર મૂકીને શું કામ ભાગો છો સાહેબ? જે લીગલ જવાબ છે અમે લેખિતમાં માંગ્યો છે. નગરપાલિકા લીગલ જે છે નીલ બતાડે છે સાહેબ, બરોબર? તો પછી હોર્ડિંગ્સ બેનર કેમ લાગે છે સાહેબ? સાહેબ, તમારી ચેમ્બરમાં મારા માટે, મારા પ્રશ્ન માટે. જી, બોલો સાહેબ.
નમસ્કાર બધા માંડવીના વાસીઓ.
લાઈવ નથી આવે, નાખીશ.
બરોબર, આ લોકો છે નગરપાલિકાને બદનામ કરવા માટે 24 કલાક અહીંયા કર્મચારીઓને હેરાન કરવા માટે સતત પ્રેરિત છે. અને આ નગરપાલિકાને બદનામ કરવા માટે બ્રાન્ડ એમ્બેસેડર છે અને એને કોઈ મૂકે છે વ્યક્તિગત.
પ્રમુખ સાહેબ, પ્રમુખ સાહેબ.
નમસ્કાર, આપણે આપ કઈ બધાને ઓળખો છો.
સાહેબ, જવાબદારી છે, મને ઓળખે છે અને તમને ઓળખે છે સાહેબ. જે માંડવી નગરપાલિકામાં હોર્ડિંગ્સ લાગેલા છે.
અમે જે આવીએ છીએ ને લોકોના પ્રશ્નો માટે આવીએ છીએ.
હવે ભાઈ તમે જાઓ.
લોકોના પ્રશ્નો
અમે બીજી meeting છે, વળી ટાઈમ લઈને આવજો.
એમ નહીં, હોર્ડિંગ્સ છે, હોર્ડિંગ સાહેબ, હોર્ડિંગ છે, હોર્ડિંગ.
સાહેબ.
અરે નીલ બતાડ્યો, નીલ બતાડ્યો છે.
જવા દે તો.
કેમ જવા દે સાહેબ? આ તમારી ચેમ્બર છે ને, ગરિમા સમજો છો ચેમ્બરની સાહેબ? ચેમ્બરની ગરિમા સાહેબ, આ ચેમ્બરની ગરિમા છે. તમે તમારા પ્રમુખ સાહેબ, હું તમને સવાલ પૂછું, તમારા ચેમ્બર મૂકીને આવ્યા એટલે આને સાહેબ તમે ઓય ઓય ન કરો પ્લીઝ, તમારી ગરિમા સમજો.
હલો ભાઈ. મારી ચેમ્બરમાં નહીં, તમે ટાઈમ લઈને આવજો.
એટલે ટાઈમ લઈને જ આવ્યો છું સાહેબ. આમાં આ એસી ચાલુ કરીને બેઠા છો સાહેબ, પ્રજા માટે બેઠા છો તમે. એસી ખાવા માટે પ્રજાના જ પ્રશ્નો છે સાહેબ. સાહેબ, હોર્ડિંગ્સ લગાડેલા છે માંડવી નગર જી.
પ્રશ્નના જવાબ આપ્યા, હવે તમને તમારા જવાબો જોતા એ પ્રમાણે.
મારા પ્રશ્ન નથી, વ્યક્તિગત મારો કોઈ પ્રશ્ન નથી સાહેબ, મારા વ્યક્તિગત પ્રશ્ન નથી મારો.
અરે કોઈ હેરાન નતો કરે સાહેબ, લોકોના પ્રશ્ન.
તમે તમારા
લોકોના પ્રશ્ન છે, તમે બતાડો ને માંડવીના માટે. આને ભાઈને પાણી નથી મળતો, ક્યાં ગયો ઓલો? બોલો ને કે.
એના તો પ્રશ્ન
અરે યાર, અરે હોર્ડિંગ્સને શું આવક થઈ તમે કયો? હોર્ડિંગ્સની તમને મેં ફોન કર્યો તો શું આવક થઈ? શું આવક થઈ? શું આવક થઈ?
આવજો મિત્રો.
અરે સાહેબ, શું કામ આ તમે જવાબદારી બે લઈને બેઠા છો માંડવી નગરપાલિકાની? શું કામ જવાબદારી લઈને બેઠા છો સાહેબ?
કરવા જ આવે છે.
તમે જવાબદાર વ્યક્તિ છો સાહેબ.
થાય છે, તમે હાથે કરીને કરો છો.
પર્ટિક્યુલરલી એક એજન્ડા લઈને આવે છે.
શું એજન્ડા કયો ને, એક એજન્ડા કયો? શું એજન્ડા?
બદનામ કરવાનું.
શું સાહેબ, 300 કનેક્શન લાગેલા છે ઓક્સવુડમાં ઇલીગલ, કોઈ પણ પરવાનગી નથી લીધેલી.
લાગેલા છે, બરોબર, જવાબ.
એટલે છૂટ છે ને? નિયમ છે સાહેબ, નિયમ છે?
નિયમ કોઈ નથી.
તો પછી તો 300 કનેક્શન શું કરવાના લાગેલા છે? તમે લગાડો છો સાહેબ? એનો પૈસો વેરો તમે લેવો છો સાહેબ? એટલો બધો શું સપોર્ટ કરો છો?
માંડવી નગરપાલિકા.
હા, એ તો કયો મને છે, નામ નહીં લો તો ઓળખશે મને સાહેબ. તમે જવાબ લેવા માંગો છો સાહેબ? તમારી ચેમ્બર મૂકીને શું કામ આવો સાહેબ? 300 કનેક્શન એમ કેમ લાગ્યા?
બીજા ઘણા કામ છે.
અરે આ એ કામ જ છે. આ ભ્રષ્ટાચારને લોકોને સાચવો છો, ભ્રષ્ટાચારને સાચવો છો.
સાથે ઘણી બધી બાબતોની ચર્ચા.
મારો એક જ પ્રશ્ન છે સાહેબ, એક જ પ્રશ્ન છે, આ 300 કનેક્શન કેમ લાગ્યા?
જવાબ આપ્યો.
શું આપ્યો છે?
કનેક્શનની તપાસ થશે, ગેરકાયદેસર.
અરે સાહેબ, તમારા ડિપાર્ટમેન્ટના પોતે બોલે છે કે નથી અમે પરવાનગી આપી.
એ બધી તમારી વાત.
અરે હું નથી કહેતો, બોલાવો ને તમે. દૂધના દૂધ, પાણીનું પાણી. બોલાવો તમે અધિકારીને, શું કામ નથી બોલાવતા? ઘર બેઠે બેઠે પૈસા લેવાના, ઘર બેઠે. કાલે તો વિડીયો મોકલ્યો તમારે નગરપાલિકાનો, 4 વાગે ડ્યુટી ઉપર આવે છે. આવો નગરપાલિકામાં હાલશે?
જાઓ ને, રજૂઆત કરો ને ભાઈ, તમને એવું લાગતું હોય કે.
અરે રજૂઆત તમને કરું છું, મુખ્ય અધિકારી છો તમે. હું તો તમને પ્રશ્ન કરું છું. આ અમારા માંડવી શહેરના સુખાકારી માટે છે. 300 કનેક્શન ઇલીગલ છે, એમાં તમારો સહયોગ છે ને?
કેસ કરો ને, જાઓ ને.
સહયોગ છે ને તમારો?
માંડવીની પ્રજા માંડવીની પ્રજાના હિત માટે કામ કરવા દો.
તમારો સહયોગ છે ને? શું હિત કર્યું? શું કરો છો માંડવીના હિત માટે? શું હિત કર્યો છે માંડવીની? શું હિત કર્યો? શું હિત કર્યો?
અમે બધું હિત કરીએ.
શું કર્યું?
પ્રજા જાણે છે.
શું કર્યું?
કોણ છે?
શું કર્યું?
આજે માંડવી નગરપાલિકામાં મારી રજૂઆત હતી. હું અને અકબરભા, કાઉન્સિલર વોર્ડ નંબર 6ના, અને અકબરભાઈ મંદરા સાથે હતા. માંડવી નગરપાલિકા સીઓ પાસે રજૂઆત એ હતી કે માંડવી નગરપાલિકામાં જે બેનર જાહેરાત, જે હોર્ડિંગ્સ લગાવવામાં આવે છે તેમાં ભ્રષ્ટાચાર થયેલો છે. 2021થી કરી 2025 સુધી કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા થઈ નથી અને માંડવી નગરપાલિકાની કોઈ આવક નથી થઈ અને જેથી કરી સરકારી તિજોરીને નુકસાની થઈ છે. એની મારી રજૂઆત હતી. મારો વ્યક્તિગત કોઈ પ્રશ્ન નતો. એના બાબતમાં સાહેબે પોતે ઊભા થઈ પોતાની ચેમ્બર મૂકી અને સાહેબના પ્રમુખશ્રીના ચેમ્બરમાં ગયા ત્યારે હું ત્યાં એમના પાછળ જ ગયો, કેમ કે મારો પ્રશ્નનો જવાબ નતા હતા અને ભાગ ભાગ કરતા હતા. એના ઉપરથી મને ફર્સ્ટ લાગ્યું કે કાંઈ ને કાંઈ ખોટું થઈ રહ્યું છે અને જે મને કાગળિયા દસ્તાવેજો જે એમાં આપ્યો છે એમાં નીલ હતો. એને સાહેબને મેં રજૂઆત કરી હતી. એ સંદર્ભે સાહેબને પૂછતા તો સાહેબે એમ કહેવામાં આવ્યું કે અમારા કને કોઈ માહિતી નથી અને આ વસ્તુ ખોટી નથી. તો મેં કીધું પ્રૂફ છે મારા કને, તમે જે નગરપાલિકાના નિયમ પ્રમાણે જે મને માહિતી આપી છે એ પ્રમાણે હું તમને કહું છું સાહેબ, હું મારા રીતે વ્યક્તિગત નથી કહેતો. ત્યારે સાહેબના પ્રમુખને કાને પડાવ પડતા મને એવું લાગે છે કે માંડવી નગરપાલિકાના પ્રમુખ જો આવી રીતે ગુંડાગર્દી કરતા હોય, મારા બે મોબાઈલ, મારા પોતા પર્સનલ મોબાઈલ અને તમારા સમક્ષ હું વિડીયો પણ જોઉં છું, એ બે મોબાઈલને ફગાડી દેવામાં આવ્યો, તોડી દેવામાં આવ્યો. જે મારા કને એવિડન્સ હતા એને નાબૂદ કરવાનો પ્રયાસ કર્યો છે. આટલી હદે ગુંડાગર્દી, હું એમ કહું છું કે માંડવી નગરપાલિકામાં જે સત્તા પક્ષમાં બેઠેલા પ્રમુખ ભાજપના હોય ને આવી રીતે કરતા હોય, બહુ દુઃખદ ઘટના કહેવાય. હું કહું છું કે જો અમે લોકો જો જાગૃત નાગરિક યુવા તરીકે અમે ફરજ બજાવતા હોઈએ, અમને જે નગરપાલિકાની જે સીઓ તરીકે જે પોતાની ફરજ બજાવ, જે પગાર લેતા હોય સરકારી, એ લોકોને ફરજ નથી બજાવતા અને આવી રીતે કરવામાં આવે છે. તદ્દન બહુ આવી રીતે એવિડન્સ બગાડવા, તોડવા અને બે, એક નહીં બે મોબાઈલની આવી રીતે હાલત કરી નાખી છે. એના સંદર્ભે હું આજે એમના વિરુદ્ધ એફઆઈઆર પણ, ફરિયાદ પણ નોંધાવી છે. આજે હું એડમિટ છું, કેમ કે જે મને ધક્કો દેવામાં આવ્યો છે, મારો કોલર પકડવામાં આવ્યો છે અને અહીંયાથી ચેમ્બરમાંથી બહાર નીકળી જાઓ એવા સંદર્ભે બોલવામાં આવે છે. એ પણ પ્રમુખના હદે બહુ દુઃખની વાત સાથે હું માંડવીની જનતાને, કચ્છની જાહેર જનતાને જણાવવા આપના માધ્યમથી કહેવા માંગુ છું. હરેશભાઈ વિંજોરા કરી રહ્યા છે. નગરપતિ પ્રમુખ, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોરા છે અને સીઓ તરીકે જિગ્નેશ બારોટ તરીકે છે અને કારોબારી ભાઈ વિશાલ ઠક્કર છે. આ બધે એક પોતાની ચેમ્બરમાં ષડયંત્ર રચીને બેઠા હતા કે આવી રીતે આવે. આ બધા કાંડ એટલો હતો, 1 સીઆર ઉપરનો કાંડ છે. હજી પણ હું તમને તમારા માધ્યમથી કહું છું કે માંડવી નગરપાલિકા 10 થી 15 કરોડનો કાંડ હું ખુલ્લો પાડીશ. એમાં બધા એવિડન્સ મારા પાસે છે અને હું તમારા સમક્ષ મોકલીશ. બધાને સાહેબ જાણ કરી છે. કોઈ પણ હજી કોઈ સપોર્ટ નથી મળ્યો, હજી સુધી કોઈ આવ્યા નથી. તે સ્તર ઉપર આવ્યા હતા, મને જોયો, મારા જે મોબાઈલ હતા એનો નિરીક્ષણ ફોટો પાડ્યો, કોઈ પણ એફઆઈઆર કરવામાં નથી આવી, હજી નથી કોઈ અટકાવત કરવામાં આવી. આજે મને આટલો કરી આટલા હદે પહોંચ્યા છે. કાલ સવારે મને મારા જીવને જોખમ છે, મારી પણ નાખે એમનો કઈ નથી ને કે મોટા માણસો છે.